તો ગાઈઝ, એવું કહેવાય છે કે માનવ સેવા છે એ સૌથી મોટી સેવા છે અને એ આ જે પંક્તિ છે, તમે કોઈ પણ સાહિત્ય હોય કે પછી કથા હોય, પુરાણ હોય, બધે સાંભળી હશે. આ પંક્તિને સાર્થક કરતું ઉદાહરણ એટલે આપણું Mahuva. Mahuva શહેરની અંદર એક એવી સંસ્થા છે જે લોકોને સેવા કરે છે અને સાથે સાથે એમ કહેવાય કે 2-3 ટાઈમનું જમવાનું આપે છે. એટલે કે મહુવામાં આપણે હાલ છીએ અને મહુવાની અંદર એક Bhukhya Ne Bhojan એવું કરીને એક સંસ્થા ચાલે છે, જે ભૂખ્યા લોકો હોય એને 2 ટાઈમનું જમવાનું આપે છે. અને ખાસ કરીને આ જે પંક્તિ છે જે માનવ સેવા એ સૌથી મોટી સેવા છે, તો એને સાર્થક કરતું બેસ્ટ એક્ઝામ્પલ છે. તો ચાલો અહીંનું જે મેનેજમેન્ટ છે, પછી અહીંના જે સેવાભાવી લોકો છે એમની સાથે મુલાકાત કરી અને અહીંનું જે ટ્રસ્ટીગણ છે એમની સાથે પણ મુલાકાત કરશે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે ભૂખ્યા માટે જે ભોજન બને છે એમાં પણ જે ફૂલ્લી ઓટોમેટિક મશીનનો બધા યુઝ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો જે લોટ બંધાઈ રહ્યો છે એ ફૂલ્લી ઓટોમેટિક મશીનની અંદર, જેથી કરીને અહીંયા જે સ્વયંસેવકો છે એમને બહોળા પ્રમાણમાં રોટલી બનાવવાની હોય તો એમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે ઘઉંની જે લોટ છે એ તૈયાર થઈ અને રોટલી બનવા માટે જશે થોડી વારમાં. ગાઈઝ, આગળ આપણે જોયું કે સરસ મજાનો લોટ બંધાઈ રહ્યો છે અને અહીંયા જે લોટ બંધાયા પછીની પ્રોસેસ છે, જેની અંદર જ્યાં આપણે દેશી ભાષામાં કહીએ તો ગુંદલા કહીએ આપણે, એ જે ઓટોમેટિક મશીનની અંદર તૈયાર થઈ જાય છે. અને પછી ધીરે ધીરે જે છે એ લોટવાળા થોડા થોડા કરી અને પછી જે ઓટોમેટિક મશીન છે એની અંદર જે આ જુઓ તમે આ રીતે અહીંયા નાખી દે છે, જેથી કરીને સીધી અહીંયા નીચે રોટલી કમ્પલસરી કાયદેસર બની ગોળ. અને જે આ તવો કહેવાય, મતલબ મશીન છે એ ટાઈપમાં જે અહીંથી છે એ ચેન દ્વારા નીચે જાય છે, એક પછી એક, એક પછી એક, આખી લાઈન જ છે. જુઓ તમે આ કલાકની માનો ને તો કેટલી રોટલીઓ જે છે એ બનતી હશે. અને તમે આના પરથી અંદાજો લગાવી શકો કે જે આખા દિવસમાં આ લોકો કેટલી સેવા કરતા હશે, કેટલી રોટલીઓ જે છે એ રોજની બને છે. અને અહીંયા તમે જુઓ નીચે તો આગમાં એકદમ જોરદાર રીતે શેકાય અને આખી જુઓ તમે ફૂલી જાય છે. જો તમે ઘરે જેવી રીતના બને સેમ ટુ સેમ એવી રીતે બનાવી અને જે Mahuva શહેરની અંદર જે લોકો છે જે પોતે નિરાધાર છે સાવ, પછી બેઠા હોય ગલીઓમાં સડકો પર, તો એ બધાને જે છે એ જે આ લોકો છે એ ભોજન પૂરું પાડતા હોય છે.
અને ગાઈઝ, એક ધન્યવાદ તો એમની જે ટીમ છે, જે ટ્રસ્ટીગણ છે, એમને પણ દેવો જોઈએ, કારણ કે આ વસ્તુ માટે એક માણસથી બધું ના થાય. કહેવત છે ને ભાઈ, શિવાજી મહારાજ એક જણા પોતે નીકળ્યા હતા, પણ પછી આખું જૂથ એની જોડે જોડાઈ ગયું હતું. બસ આવી રીતે કંઈક છે આ વસ્તુ.
તો ગાઈઝ, અત્યારે આપણે હાલ જે Bhukhya Ne Bhojan સંસ્થા છે એમાં છીએ અને એમના જે ટ્રસ્ટી છે, જે દાદા સેવા કરે છે, તો એ આપણી સાથે ઉપસ્થિત છે. દાદા, આપણે પહેલાં તમારું નામ આપી દેજો.
સીતારામભાઈ, મારું નામ જસુભાઈ ધોળકિયા અને અમે લગભગ છેલ્લા 11 વર્ષથી આ ભૂખ્યાના ભોજન સેવા નામની સંસ્થા ચલાવીએ છીએ અને આ શ્રાવણ મહિના 12મું વર્ષ બેઠું છે. અત્યારમાં 12મું વર્ષ બેઠું. અમારી આ સંસ્થા 12મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો અને ઈશ્વર કૃપાથી અમે ખૂબ વધુ વધુ સેવા કરી છે. થાય એટલે આમ કે દરરોજ 1000 માણસો આસપાસની રસોઈ બનાવી હતી. પછી જે સમય શિયાળો હોય તો ધાબળા વિતરણ કરીએ, ઉનાળો હોય તો ચપ્પલ વિતરણ કરીએ, પત્તા પાણીના પરબ શરૂ કરીએ છીએ. પાણીના પરબમાં બધાને ક્યારેક ક્યારેક લસ્સી, ઠંડી છાશ, શરબત આ બધું આપીએ છીએ. સિવાય ગાયો માટેની સેવા કરી. આ લગભગ આ ઉનાળામાં અમે 100 નંગ ગાયોની ટાંકી બનાવી દીધી ગાયોને પાણી પીવા માટેની. પછી વિદ્યાર્થી રાખી છે અમારી સંસ્થામાં, જે નિઃશુલ્ક, એક પણ પૈસો એની પાસે લેવાનો નહીં. અને અહીંયા રહેવું કરવું બધું, જમવું સુવું બેસવું બધું આઈને છે. પછી અમારા અહીં નજીકમાં કોલેજ છે, પારેખ કોલેજ, ત્યાં જે ગામડેથી વિદ્યાર્થી અહીંયા રૂમ રાખીને રહે છે. એટલે અહીં પૂછવા ભાઈ થોડીક આર્થિક સ્થિતિ અમારી નબળી છે, તો અમે રૂમ તો રાખીએ છીએ પણ બે ટાઈમની જમવાની વ્યવસ્થા થઈ જશે તો હું તરત હા જ પાડું છું.
નબળી.
એવા લગભગ બે ટાઈમ લગભગ 50થી 60 વિદ્યાર્થી અહીંથી બે ટાઈમનું ટિફિન લઈ જાય છે. અને અમારા આખા દિવસના 4 વાહન ફરે છે આખા ગામમાં જમાડવા માટેના. એક અમારી મેઇન ગાડી જે બધા દવાખાના ઉપર, ફૂટપાથ ઉપર કે જે જે લોકો જરૂરિયાતમંદ હોય એ દરેક જગ્યાએ જમવાનું પહોંચાડે. પછી બે ટાઈમ રિક્ષા અમારી એવી હાલે છે કે મોટી ઉંમરના અશક્ત લોકો જે વૃદ્ધ હોય ને એમના ડોર ટુ ડોર ઘરે ઘરે જઈને એને જમાડી આવે છે. એવા લગભગ 65-70 પરિવાર છે, બરોબર. અને આ સિવાય ઘણી સેવા કરીએ છીએ. અહીંયા અમારે અહીંયા કોઈ આવ્યું હોય, કોઈ જરૂરિયાતમંદ હોય, અપંગ હોય, એમ હોય કે જે કાંઈ એમને યથાશક્તિ ફૂલની પાંખડી ઉપર એને મદદરૂપ થાય છે.
હા, એ તો છે.
સિવાય કોઈને ક્યારેક 5-10 કિલો અનાજની, 20 કિલો ઘઉં, તેલ, ચોખા બાજરાની જરૂર પડી હોય તો પણ અમારી સંસ્થામાં ઉદાર હાથે આપીએ છીએ. આ સિવાય ઘણી ઘણી સેવા કરી. એક હમણાં અમે ફરતું પશુ પક્ષી ભોજન કર્યું છે, જે સવારના 6 થી 8 2 કલાક સુધીમાં અમારા રસોડાથી 2 કિલોમીટર સુધીના એરિયામાં જેટલા કૂતરા આવે એ બધા એને લાડવા ખવડાવતા જઈએ. પછી જેટલા કબૂતરના સ્ટેન્ડ હોય ત્યાં બધા ઘઉં નાખતા જઈએ.
પછી ફૂટપાથ ઉપર કે જે મંદિરોમાં કે બસ સ્ટેશનના એરિયામાં જે લોકો સવારમાં નાસ્તાની જરૂરિયાત હોય એ લોકોને નાસ્તો કરાવીએ. પછી વૃક્ષો ઉપર ઓલા ખિસકોલી એક નાની પ્રાણી એક છે, ખિસકોલી નામનું, બરોબર, એ આખો દિવસ ચડ ઉતર કરતું હોય, ભૂખ્યું હોય એટલે સવારે અમારો સ્ટાફ કે અમે સાથે જઈએ એટલે એ જ્યાં જ્યાં અમારી નજર પગે ત્યાં વૃક્ષ પરથી લાડવા અથવા રોટલી ને એવું મૂકી દઈએ એટલે પક્ષીઓ પણ જમે છે.
હા હા. હમ. હમ.
અને અમારું તો આ રસોડું સાર્વજનિક છે દરેક જીવ માત્ર માટે. અને અમે ખાસ અમારા Mahuva તો આ રૂડું રમણ રળિયામણું આ ગામ છે, નાનું એવું ગામ છે, નાનું નગર છે, પણ બહુ ઉદાર દિલવાળું છે આ નગર.
હમ.
દાતાઓનો ખૂબ મને મોટો સહકાર છે અને દાતાના સહયોગથી જ ચાલે છે આ.
હમ.
અમારું Mahuvaને ધન્યવાદ હું આપું છું, ધન્ય મારું Mahuva એવું કહી શકું તો હાલે. ઈશ્વર કૃપાથી મારું રસોડું કોઈ દિવસ બંધ નથી રહેતું Mahuva વચ્ચે.
હમ.
આ Mahuvaની વચ્ચે અમારું એક આ સેવા નામની જ્યોત જલે છે, એમાં Mahuvaનો કોઈ પણ બાને કોઈ પણ પરિવાર એની જ્યોત પર દિવેલપુરની જ્યોત જલતી રાખે છે. અને હું ખાસ મારા દાતાશ્રીનો, ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના સહયોગથી આ મારું રસોડું હાલે છે નક્ષત્ર, અને ખૂબ સારી રીતે ચાલે છે. આગામી ઘણી યોજનાઓ છે અમારે સેવાકીય, પણ જેમ જેમ ઈશ્વર કૃપા કરતા જશે એમ આગામી સેવા કરતા રહીશું.
હમ.
જ્યાં સુધી અમારે નજર પગે ત્યાં સુધી અમે અવિરત સેવા કરવાની અમારી તૈયારી.
તો ગાઈઝ, આગળ આપણે જોયું અને દાદા સાથે સરસ મજાની વાત પણ કરી. અને અહીંયા તમે જુઓ તો જે કાચા શાકભાજી છે એ સુધારવાનું અત્યારે કામ શરૂ છે. અહીંયા જુઓ તમે, બટેકા છે એ સુધારી રહ્યા છે અને આ છે એ તુરિયા છે સુધારેલા. અને અત્યારે જો આ જે આપણે મેઇન જેમ કહેવાય કે ટોપ છે એ ચૂલા પર લાગી ગયો છે અને આની ઉપર બનશે આપણું સરસ મજાનું શાક. જેવી રીતના આપણે પ્રસંગમાં બનાવતા હોય કે ઘરે બનાવતા હોય એ જ પ્રકારે જે અહીંયા તમને શાક છે એ બનાવતા જોવા મળશે. જુઓ તમે, અહીંયા સરસ મજાના જે બટાટા છે એ એડ કરી દીધા છે અને એ પણ એકદમ ફ્રેશ છે, મતલબમાં કે સરસ મજાના ધોઈ કાઢવીને એડ કર્યા છે. અને અહીંયા તમે જે સાઈડમાં ટોપ જોવો છો એ દાળ બની ગઈ છે અત્યારે. જુઓ તમે, સરસ મજાની એકદમ જોરદાર દાળ છે. અને બીજું છે અહીંયા આપણે દાળ ભાત છે નોર્મલી આપણે જમતા હોય છે. તો ઓવરઓલ તમને અહીંયા બધું જ જે છે એ જમવામાં મળી રહેશે. તો I hope video તમને ગમ્યો હશે. ગાઈઝ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.